અત્યારે હાલમાં આવી મોટી ખબર, રાજકોટમાં ડેન્ગ્યુથી વધુ એક મહિલાનું મોત થયું છે. રૂપાબેન ગોતર નામના અઠ્યાવીસ વર્ષીય મહિલાનું મોત થયું છે. ડેન્ગ્યુના અનેક કેસ છતાં આંકડા જાહેર કરવામાં આવતા નથી. આરોગ્ય વિભાગ ડેન્ગ્યુના સાચા આંકડા જાહેર કરતું નથી. ડેન્ગ્યુના મચ્છરથી રક્ષણ માટે કોઈ નક્કર કાર્યવાહી થઈ રહી નથી. રાજકોટમાં રોગચાળાએ માજા મૂકી હોય તેમ ડેન્ગ્યુ, મેલેરિયા, શરદી અને ઉધરસ સહિતની બીમારીઓમાં કેસમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. શહેરના મવડી વિસ્તારમાં પંચશીલ નગરમાં રહેતી પ્રણીતાએ ડેન્ગ્યુના કારણે દમ તોડી દેતા આરોગ્ય તંત્ર હડકંપમાં આવ્યું છે. જેમાં મૃતક પ્રણીતા સરદાર ગામે તેના ઘરે રોકાવા ગઈ ત્યારે જ બેભાન થઈ જતા તેનું મોત નીપજ્યું છે. પ્રાથમિક તપાસમાં મૃતક પ્રણીતાએ પતિ વાવડી ગામે ચાની હોટલ આવેલી છે અને તેને સંતાનમાં એક પુત્રી હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા સાત દિવસથી પરિણીતાએ ડેન્ગ્યુ થવા હોય તેવી સારવાર ચાલતી હતી. આ દરમિયાન તેના ભાઈના ઘરે રોકાવા માટે આવી ત્યારે બેભાન થઈ જતા ડેન્ગ્યુની બીમારીથી મોત નીપજ્યું હતું. આ બનાવની એક સંતાન માતાને છત્રછાયા ગુમાવી દેતા પરિવારમાં ગમગમી છવાઈ જવા પામી છે.